આ સાથે સુરતમાં મેઘરાજાએ ધમધોકાર બેટિંગ કરી છે. જિલ્લામાં રસ્તા ઉપર પાણી ભરાવાનું હજુ પણ યથાવત છે. કામરેજથી હવે સમાચાર મળી રહ્યા છે કે જ્યાં ખોલવડ ગામ પાસે ખાડી ઓવરફ્લો થઈ છે. ખાડી પૂર અહીં સર્જાયું હતું. ખાડીના પાણી રસ્તા ઉપર ફરી વળ્યા હતા અને રસ્તા પર કેડસમાં પાણી ભરાઈ ગયા. કમરસમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી પડી. કેટલાક વાહનો બંધ પડી ગયા હોય તેવા પણ દ્રશ્યો, જ્યારે વાહન ચાલકો જીવના જોખમે અહીંથી રસ્તો પસાર કરી રહ્યા છે. ખાડીપૂરને કારણે લોકોને ભારે હાલાકી પડી રહી છે. દર વર્ષે ખાડીપૂર સર્જાતું હોય છે. શા માટે તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવતી એ સવાલ ઉઠે છે. જોકે તંત્રની પ્રિમોન્સૂન કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. લોકો રોષ ઠાલવી રહ્યા છે.
અત્યારે જે દક્ષિણ ગુજરાત અને સુરતની અંદર અતિ ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે વિસ્તારની અંદર ઘણી જગ્યાએ પાણી ભરાવાના પ્રશ્નો છે અને અહીંયા પણ આપણે ઓપેરા પ્રિન્સ ને આગળની સાઈડ પણ ઘણું બધું પાણી ભરાણું છે. એટલા માટે અમે હમણાં તત્કાલિક જેસીબી મંગાવ્યું છે, જેસીબી પાછળ ચાલુ છે ને પાણીનો રસ્તો કરી રહ્યા છીએ. પાણી ભરાવા પાછળનું કારણ એવું છે કે અત્યારે જે આ બાંધકામ થયા છે એના હિસાબે જે પાણીનો નિકાલ હતો એ ક્યાંક ને ક્યાંક અમુક જગ્યાએ બ્લોક થયો છે અને ખાડીમાં બહુ વધારે પાણી આવ્યું તો ખાડીનું પાણી આ રોડ ઉપર આવી ગયું છે.
તંત્રની કામગીરી એટલે કે ખોલવડ ગ્રામ પંચાયત અહીંયા લાગે છે, બરોબર છે. ખોલવડ ગ્રામ પંચાયતની કામગીરી માત્ર એટલી જ છે અને પબ્લિક પાસેથી મસમોટા વેરા ઉઘરાવવાના. હાલ આ અત્યારે દક્ષિણ ગુજરાત અને સુરતમાં જ્યારે ભારે વરસાદ પડી રહ્યો છે ત્યારે આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા થઈ, તો આ બાબતે ખોલવડ ગ્રામ પંચાયતના તલાટીશ્રીને ફોન કરી અને પાણીના તાત્કાલિક નિકાલ કરવાની કોઈ વ્યવસ્થા માટે જાણ કરવામાં આવી, તો તેઓ શ્રી દ્વારા એક જ વાક્યમાં જવાબ આપવામાં આવેલો છે કે આ કામગીરી પંચાયતમાં નથી આવતી. તો આ પંચાયત જે ખોલવડ પંચાયત છે માત્ર ને માત્ર વેરા ઉઘરાવે છે, કોઈ પણ પ્રકારની પબ્લિકની સુવિધા માટે કોઈ કામગીરી નથી. આ જે સમસ્યા જે પાણી ભરાવાની સમસ્યા છે ખાડી સફાઈ માટેની, તો ગયા ઓગસ્ટ મહિનામાં મારા દ્વારા એક કામરેજ તાલુકા મામલતદારમાં તાલુકા સ્વાગતમાં એક અરજી કરવામાં આવેલી હતી. આજ દિન સુધી એ લોકો દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલી નથી.
સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ભારે વરસાદને કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી છે ભરાયા છે. દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ. કામરેજના ખોલવડ ગામના દ્રશ્યો છે. ખોલવડથી જે જીઆઈડીસી તરફ જતો જે માર્ગ છે તે જળબંબાકારની પરિસ્થિતિ માર્ગ પર જોવા મળી રહી છે. દ્રશ્યો જોઈ શકો છો. આ જે રીતે ગઈકાલથી જે સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તેને કારણે જે વરસાદી પાણી છે તેનો ભરાવો થયો છે. દ્રશ્યો જોઈ શકો છો, જે મુખ્ય માર્ગ છે, માર્ગ ઉપર વરસાદી પાણી ભરાતા જાણે જે આખો માર્ગ છે તે નદીમાં ફેરવાયો હોય તેવા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. હાલ જે જેસીબી છે, જેસીબી દ્વારા જે પાણીના નિકાલની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. બાજુમાંથી જે ખાડી છે તે પસાર થાય છે. ખાડીમાં જે છે તે યોગ્ય રીતે તંત્ર દ્વારા સાફ સફાઈ ન કરાતા આ પરિસ્થિતિનું નિર્માણ છે તે થયું છે. દર વર્ષે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, ત્યારે હાલ રસ્તા ઉપર પાણી ફરી વળતા જે અહીંના સોસાયટીના રહીશો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે.
તંત્રને પણ અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં નથી આવી. તંત્ર અહીં ઘટના સ્થળ પર પણ નથી આવ્યા તે રીતની જે સ્થાનિકો છે તે વાત કરી રહ્યા છે. ત્યારે હાલ આ જે રસ્તા ઉપર પાણી ફરી વળતા અહીંના જે લોકો છે તે ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. Uday Jadav, Gujarat first, Surat.